Hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી દીધી. Mummy, good morning. Mummy તો આજ તો ફટાફટ ઇસ્ત્રી કરવાની આવી.
કાલ કરી એટલે.
આ બાજુ ચા બનો. પપ્પા, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
આ બાજુ મિસ્ત્રી કરવા મૂકવાનું. તો ચલો જોઈ લઈએ બહાર. આજ તો ગાજવીજ થઈ રહી છે અને સવારે ધીમો ધીમો વરસાદે ચાલુ થઈ ગયો. સ્કૂલ જવાનું હો. વરસાદ ચાલુ થયો, હવે જોઈએ કેવો વરસાદ પડે. તો ચલો મળીએ આગળ બ્લોગમાં. તો ગાય, સ્કૂલથી ઘરે આવી ગઈ. આ બાજુમાં મમ્મી રોટલી બનાવો, કોબીજનું શાક. વરસાદ પડે નહીં મમ્મી? અને કડા કાચવા થતા હતા જોરદાર. તો અત્યારે વરસાદ ચાલુ હો. આ બાજુમાં દાદા બેઠા અને દાદી. તો જુઓ, વરસાદ પડી રહ્યો. તો મળીએ આગળ બ્લોગમાં.
તો ગાઈસ, દોઢ વાગવા આવ્યો. આ બાજુ જમવાનું તૈયાર થઈ ગયું. કોબીજનું શાક, રોટલી અને રસ. તો હાલ તો હું એકલી જમવા બેઠી હું. પપ્પા હજુ ઓફિસથી આવ્યા નહીં વરસાદના લીધે. તો મમ્મી, પપ્પા અને કમલ બેસે. મને તો ભૂખ લાગી ગયા, જબ્બર ભૂખ લાગી. તો ચલો જમી લઈએ. તો ગાઈસ, પપ્પા આવી ગયા ઓફિસથી ચાલીને. આજ તો બાર વાગ્યાનો વરસાદ પડે ને તે દોઢ વાગ્યા સુધી વરસાદ ચાલુ જ છે.
રોડ ઉપર આટલું રોડ ઉપર આટલા આટલું પાણી હતું, એટલે એટલા એટલા પાણીમાં છેક ઓફિસથી ઘર સુધી ચાલતા આવ્યા આપણે.
હેડો, આવી જાઓ.
એટલે હવે ભૂખ બરાબર લાગી, વરસાદી મોસમ બરાબર ગમ્યો, એટલે હવે જે કંઈ બનાવ્યું હોય આપણે ખાઈ લઈએ બરાબર. બરાબર, પછી ત્રણ વાગે જઈશું ઓફિસ. વ્લોગમાં બનાવી રહેજો અને મળીએ વ્લોગમાં આગળ.
તો વાગી ગયા સવા આઠ. પરવર બટાકાનું શાક, ખીચડી, રોટલી, દૂધ, કેળું. આ બાજુ દાદી બેઠા, દાદા બેઠા. તો ચલો જમી લઈએ. તો ગાઈઝ, રાતના અગિયાર વાગી ગયા અને આ બાજુ વરસાદ ફરીથી ચાલુ થઈ ગયો અને અહીંયા પાણી ભરાયું, તો દેડકાએ બોલી રહ્યા ત્યાં. હવે આખી રાત બોલે જ જશે. ચલો ગાઈઝ, હવે સુવા માટે જઈશું. તો કાલે એક નવી ચેલેન્જ કરવાનું વિચારી રહ્યા છીએ, તો તમે આવતીકાલનો બ્લોગ જરૂરથી જોજો અને જોજો કે અમે કઈ ચેલેન્જ કરીએ છીએ. તો આજના વિડીયોને કરીએ છીએ એન્ડ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.